કૃષ્ણ કનૈયા લાલ કી જે. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો. હું ઊભી તી વનરાવનની વાટ જો, હું ઊભી તી વનરાવનની વાટ જો, કાનુડાએ જાલ્યો મારો શેડલો, કાનુડાએ જાલ્યો મારો શેડલો. સામા મળ્યા વિષ્ણુ લક્ષ્મીજી જો, સામા મળ્યા વિષ્ણુ લક્ષ્મીજી જો, મેરે જાણ્યું કે વિષ્ણુ છોડાવશે, મેરે જાણ્યું કે વિષ્ણુ છોડાવશે. વિષ્ણુએ દીધા લક્ષ્મી કેરા દાન જો, વિષ્ણુએ દીધા લક્ષ્મી કેરા દાન જો, તો એ ના છૂટ્યો રે મારો શેડલો, તો એનો છૂટ્યો રે મારો શેડલો. હું ઊભી તી વનરાવનની વાટ જો, હું ઊભી તી વનરાવનની વાટ જો, કાનુડાએ જાલ્યો મારો શેડલો, કાનુડાએ જાલ્યો મારો શેડલો. સામા મળ્યા શંકરને પાર્વતી જો, સામા મળ્યા શંકરને પાર્વતી જો, મેરે જાણ્યું કે શંકર છોડાવશે, મેરે જાણ્યું કે શંકર છોડાવશે. ભોળાએ દીધા મોટા વરદાન જો, ભોળાએ દીધા મોટા વરદાન જો, તો એનો છૂટો રે મારો શેડલો, તો એનો છૂટો રે મારો શેડલો. હું ઊભી તી વનરાવનની વાટ જો, હું ઊભી તી વનરાવનની વાટ જો, કાનુડાએ જાલ્યો મારો શેડલો, કાનુડાએ જાલ્યો મારો શેડલો. સામા મળ્યા બ્રહ્માને બ્રહ્માણી જો, સામા મળ્યા બ્રહ્માને બ્રહ્માણી જો, તો એનો છૂટ્યો રે મારો શેડલો. મેરે જાણ્યું કે બ્રહ્મા છોડાવશે, મેરે જાણ્યું કે બ્રહ્મા છોડાવશે. બ્રહ્માએ દીધા અતિ ઘણા વેદ જો, બ્રહ્માએ દીધા અતિ ઘણા વેદ જો, તો એનો છૂટ્યો રે મારો શેડલો, તો એનો છૂટ્યો રે મારો શેડલો. હું ઊભી તી વનરાવનની વાટ જો, હું ઊભી તી વનરાવનની વાટ જો, કાનુડાએ જાલ્યો મારો શેડલો, કાનુડાએ જાલ્યો મારો શેડલો. સામા મળ્યા મારા ગુરુદેવ જો, સામા મળ્યા મારા ગુરુદેવ જો, મેરે જાણ્યું કે ગુરુ છોડાવશે, મેરે જાણ્યું કે ગુરુ છોડાવશે. ગુરુએ દીધા સત્સંગ કેરા દાન જો, ગુરુએ દીધા સત્સંગ કેરા દાન જો, સંબંધ છૂટ્યો રે મારા શેડલો.
ધબકે રે છૂટ્યો રે મારો શેડલો, ધબકે છૂટ્યો રે મારો શેડલો. હું ઊભી તી વનરાવનની વાટ જો, હું ઊભી તી વનરાવનની વાટ જો, કાનુડા એ જાલ્યો મારો શેડલો, કાનુડા એ જાલ્યો મારો શેડલો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.